એની બોહન છાપુ નાની બેરને તાવ આવી રહ્યો, તેને દવાખાને લઈ જવાની હતી. એ તે હજુ પૈસા નહીં મળે, શું કરે? પેલી એકને લઈ જાય, બીજી દોડીને આવે. મોટી બહેરને તીન તાવ આવી રહ્યો, નાની ને આવી રહ્યો, કઈને કઈને લઈ જાય એમ થઈ રહ્યો. એક તો કામ નહીં કરે મોટી બહેર, બહી રહે હેવીને. એ તેને નહીં લીધે એમ થઈ રહ્યો, પણ હતી ફેર રડે બધા હે. શું કરવાનું હવે એમ?
હું રત્ના બબડી રે એટલે એટલે મને દવાખાને લઈ જાય એમ કુરે.
કોને તન?
હે
હું હિત વિચાર તેલો.
એ વિચારેલો તે મને કેવડા દન નતો આવે, તને ખબર પડે કે નહીં, લઈ જાય કે નહીં દવાખાને એમ.
આ તન લીધે પેલી બજા હે.
ત્યાં કીધું મોટી ભયર કરીને દવાખાને મન નહીં લઈ જાય રે. ના નહીં, તું કેટલા વાર દવાખાને ફેરવલા, હેલું થાય ને પેલું થાય કરીને મને તો લઈ ગયો નથી તું.
કાં હલી ગયા? દસ દનની પડી તી એ હતી.
તે હું પંદર દનની પડી છે, તાર મન નથી ગયો તું.
પંદર દનની પડી.
હા, તાવ આવી રહ્યો તેર.
તારી બોહન છાપુ પણ હા, એકને લીજામ બીજાને લીજામ, કઈને કઈને લીજામ એમ
બેહુન દવાખાનું કરાવવું પડે ની, પેલી દવાખાનું રહેવા દે અને મન દવાખાનું કરાવ દે.
એમ કરો.
હા, એ રહેવા દે.
પૈસા તો હોવા જોઈએ ને બેહુના.
પેલી નાની લઈ જવું હોય તો તાર પૈસા નકળી જાય. અને હા,
અરે માન માન પાંચસો રૂપિયા લઈ રહ્યા ગુંજામાન, બે જણી દવા કરાવવા જાય કામ મેળાવે
દવા દવા કરાવવી જ પડે ને. પેલી નાની તાજી રાખે, મોટી ભૂંડી કરે. માહી મોટી આઈને જ કરી આવો.
એમ કામ માહી મોટી એને કરી રહ્યા હું તમને. પણ આમ મેં કીધું એક વારે વારે પૈસા થઈ જાય ને ફેર લીધા એમ એક એક ને એમ કરી રહેલે
પણ અહીંયા જરીક છે ને બેકી કિંતા હોય છે. મને તમે ખાવા મેલ નાખ્યું છે એમ, ખાતી નથી હું.
એમ.
તે ખાવા કેરું મેં મેલ નાખ્યું, દવાખાને મને ફેરવી લાગે ની કેટલા દિનનું ખાવા મેલ નાખ્યું, ની પાણી ની ઘાટ ઘાટ બી નથી ઉતરતી ગળે એમ.
દાસ પણ તન લઈ જાય ત્યારે પેલી બજા હે પાછી
પણ એ ધાપીને રોટલો ખાઈ દે લેશે એ.
ધાબીને ખાઈ લે. તે મન
હા, બે ત્રણ રોટલા તો ઉડાડ દેશે ને મેં તો રાબડી મને ગળે નહીં ઉતર રહી.
તે મને હવડે કે લે મન નહીં ખવાય એમ.
કોણ નહીં ખવાય?
તે હવડે તે આવીને કિન નાખી ગઈ
તાજી કાયમ નહીં આલે છે તે બે ત્રણ રોટલા ખાધા વગર ઉઠતી નથી.
એમ કરે.
એવું કામનું અજગ્યું હેમ કરે.
એની બહુન છાપો હું ત્યારે હું કરવાના હવાના બે બૈરા વાસે હું ખલવાઈ રે એમ. લમણા કોટ એમાં મારી ભરાઈ રહી
એ તો ભારી ઓજગી છે, કશું કામ જ નથી કરતી એ, ખાલી ખાઈ ને ઢવળી જ જાય છે.
એમ કરે,
હા, ખેતરનું કામ કરવા કે ત્યારથી જ માંદી થઈ જાય.
માંદી થઈ જાય.
હા, તે
તારી હું હા કઈ નહીં લીધા. હો સાલ કઈ નહીં, તન ફેરવી લાવું.
મન ફેરવી લાવે દવાખાને એમ કહું.
હા તન ફેરવી લાવું સાલ ત્યારે. તે પણ મારે કન પાંચસો રૂપિયા જ છે ખાલી, તારે કન છે કે?
પાંચસો રૂપિયા મારે કન કેવા હજુ પેલી કંટા લી લે.
તેને કન તેને કન તેને કન હવડે કહેતેલી પૈસા નહીં મળે, દવા મન કરાવી લાવે એમ કરીને કહેતેલી.
હે કેમ માંદી થયા કરે, શું થાય એમ પૂછતો જ હોય ને. બે ત્રણ કાવ તો દવાખાને ફેરવી લાય, શું થાય એમ
અરે તે જાણે તાવ આવે તાવ આવે કર્યા કરે આખો દન દવાખાને કોણ દવાખાનું ભાડ લીધું છે લાગે તેને.
ટેવાય નથી ગઈ ડોક્ટર હતા એ
હા, હું ખબર નહીં બોહન છાપું
કદાચ ટેવા જાય ને ત્યાં દોડી પડે છે તેના આંખમાં.
એમ કરે.
હા, તું ભાળજે હો
અરે તારી હું એની બોહન કાં રે?
કી પેટાળી છે. કદાચ મહિના હિના હોય તે કદાચ ઉલટી થાય, ઉમળા પેટમાં થયા કરે તેર તાવે.
અરે એવું કઈ નહીં, મેં ખાલી તાવ આવે એમ કે.
હવે કદાચ ઓલું પોરિયું થઈ ગયું છે બે ત્રણ વર્ષનું, તે કદાચ મહિના હોય એમ કે
હા, નિમળે હેવી કે મહિના હેના કઈ નિમળે બાકોને એમ કે
તું હમ તું ચેક કરી લીજે મહિના શેક ની છે એમ ડોક્ટર ની ચેક કરે ફેર
હેમે કરવું પડે લાગે મારે. હા, મારે ચેક કરવું પડે. મહિના શેક નિમળે છે એ
એમ કો એમ. એ કાયમ ને કાયમ માંદી થાય રે. એક ખેતરમાં પેલી મકી વાડે એવી થઈ ગયા, નવાયા થઈ ગયા, મકી વાડવી પડે કે નહીં?
માં કીધું વાડવી પડે. હા, ત્યારે હા વાડ દોડિયો ફૂકવા માંડી ગયો.
ફૂકી ગયા તો ફોલવાની, ફેર વાડવાનું, ફેર પેલા મોપલા જરીક ખૂણી વાવી મીના તે બી થઈ ગયા કેડે એવા.
હમ તે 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 થઈ ગયા ત્યારે ઉખેડ તે કઈ નહીં ચાલતા તને હું પહેલા ફેરવી લાવું દવાખાને.
હા,
ચાલ તન હો એ તેને લીગેલો છે ચાલ.
કોને એટલે મને એ મને હું ખવડાવી, હું આવું ખરી દવાખાને
તે તું ખાવા આવી રે
ત્યારે મેં કેટલા દરનું અન મોમાની ખાલી કઈ કઈ ખવાડ દીજે બજારમાં જઈને
તારી બોહન છાપુન તને દવા કરાવવા લીધા કે ખવડાવવા લીધા તને?
કશું બધાની ગાંઠિયા ને કઈ પાણીપુરી ખાય એટલે મને શરદી છે ને એ નાહી જાય. પાણીપુરી ખાય પેલું પાણી નહીં પીવે ત્યારે શરદી નાહી જાય મારી એમ.
હો નહીં જાહે.
હા ચાલ.
હો ચાલ કઈ નહીં ચાલ ચાલ ફેરવી લાવું ફેરે એ પાણીપુરી છે તઈ ખાઈ લીજે.